નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધારીમાં લીયોનીયા ગીર રીટ્રીટ અને ધ લેકવ્યુ રિસોર્ટ સીલ કરાયા. ફાયર વિભાગ, મામલતદાર, પોલીસની સંયુક્ત ટીમ દ્વારા ચેકિંગ. ધારીમાં લીયોનીયા ગીર રીટ્રીટ અને ધ લેકવ્યુ રિસોર્ટ સીલ કરાયા. ફાયર વિભાગ, મામલતદાર, પોલીસની સંયુક્ત ટીમ દ્વારા ચેકિંગ. ધારીમાં પ્રાંત અધિકારી એચડી જાડેજાના માર્ગદર્શન હેઠળ મામલતદાર અક્ષય વ્યાસ, રેવન્યુ તલાટી, પુરવઠા સ્ટાફ, સર્કલ ઓફિસર સહિત ટીમ દ્વારા ધારી આસપાસ રિસોર્ટમાં ચેકિંગ હાથ ધરાયું. અહીં લીયોનીયા ગીર રીટ્રીટ, ધ લેકવ્યુ નામના રિસોર્ટના લાયસન્સ તેમજ ત્રણેય રિસોર્ટને સીલ મારી દેવાયા. ઉપરાંત લાયન ડેન, ઉત્તમ ફાર્મ, અર્જુન રિસોર્ટ સહિતના રિસોર્ટમાં મોડી રાત સુધી ચેકિંગની કામગીરી ચાલુ રાખવામાં આવી હતી. રિપોર્ટર પ્રતાપવાળા, ધારી, અમરેલી, આરટીવી ન્યૂઝ.
ગઈકાલે માન્ય કલેક્ટર સાહેબ અજય દહિયા સાહેબ તેમજ પ્રાંત અધિકારી શ્રી જાડેજા સાહેબના માર્ગદર્શન નીચે અમારી મામલતદાર ઓફિસની ટીમ ગઈકાલે સાંજથી અમે ધારી તાલુકાના વિવિધ રિસોર્ટ, રેસ્ટોરન્ટ ધારકો કે જે કોઈ પણ લોકો પરમિશન વગર ચલાવી રહ્યા છે એમની સામે કાર્યવાહી કરવાની સૂચના મળેલ હતી. જે અનુસંધાને ગઈકાલે અમે 7થી 8 જેટલા રિસોર્ટ તેમજ રેસ્ટોરન્ટો સીલ કરેલા છે અને આજે પણ એ કાર્યવાહી ચાલુમાં છે.